પોલીસની માનવતા મહેકી. દિયોદર બસ સ્ટેશનમાં 5 મહિનાથી નિરાધાર જિંદગી જીવતા 55 વર્ષના વૃદ્ધને આશ્રમમાં સહારો આપવામાં આવ્યો. પરિવારમાં કોઈ ના હોવાથી વૃદ્ધને પોલીસે ઊંઝા આશ્રમમાં મોકલ્યા હતા. બનાસકાંઠા દિયોદર પોલીસની માનવતાનો એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં છેલ્લા 5 મહિનાથી દિયોદર બસ સ્ટેશનમાં પરિવાર વગર એકલતાનું નિરાધાર જીવન જીવવા 55 વર્ષના વૃદ્ધને દિયોદર પોલીસે ઊંઝા આશ્રમમાં સહારો અપાવી એક માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. બનાસકાંઠા જિલ્લાના દિયોદરની વાત કંઈક એવી છે કે મૂળ જિલ્લાના દિયોદર તાલુકાના ગોલવી ગામે મંગાભાઈ રાયાભાઈ રહે છે, જે છેલ્લા 5 મહિનાથી હાઈવે વિસ્તાર ઉપર આવેલ બસ સ્ટેશનમાં પરિવાર વગર એકલતાનું જીવન જીવતા હતા. જેમાં આ 55 વર્ષે આ વૃદ્ધના બીમાર હોવાથી સેવાભાવી સ્થાનિક લોકોએ સારવાર અર્થે દિયોદર રેફરલ હોસ્પિટલ લાવેલ હતા. ત્યાં દિયોદર પોલીસે આ વૃદ્ધના પરિવાર વિશે શોધખોળ કરતા આ વૃદ્ધને પરિવારમાંથી કોઈ ન હોવાથી દિયોદર પોલીસ પીઆઈ એટી પટેલ તેમજ કનૈયાલાલ, વીરભદ્રસિંહ, અશોકભાઈ તથા હસમુખભાઈ પોલીસ સ્ટાફના કર્મચારીઓએ એકલતાનું જીવન જીવતા આ મંગાભાઈને ઊંઝા ખાતે આવેલા ઉમતા માનવ આશ્રમમાં સંપર્ક કરી મંગાબાને આશ્રમમાં સહારો આપ્યો હતો. દિયોદરમાં પોલીસે એક પરિવાર વગર જીવન પોતાનું એકલવાયુ કેવી રીતે જીવે છે, નિરાધાર જીવન જીવવા વૃદ્ધાને સહકાર આપી આશ્રમમાં સહારો આપતા દિયોદર પોલીસને આ માનવતાનો દિયોદર નગરના લોકોએ બિરદાવી છે. ત્યારે આ બાબતે દિયોદર પોલીસે જણાવેલ કે 5 મહિનાથી વૃદ્ધા એકલા રહેતા હતા, જેમાં તેમનો કોઈ સહારો ન હોવાથી, પરિવારમાં પણ કોઈ ન હોવાથી પૂરી તપાસ કર્યા બાદ આ વૃદ્ધ ક્યાંય ભટકે નહીં એટલે અમે આશ્રમમાં મોકલ્યા છે.